ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ કરતી વલસાડ પોલીસ. ડુંગરી હાઈવે પર કારનો પીછો કરી પોલીસે 56 કિલો ગાંજો ઝડપી પાડ્યો, કાર ચાલક કાર મૂકીને ફરાર. વલસાડ તાલુકાના ડુંગરી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ હાઈવે ઉપર મહાદેવ હોટેલ પાસે એક બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી. બાતમીવાળી કાર આવતા કારને અટકાવવાનો ઇશારો કરતા કાર ચાલકે પોલીસની નાકાબંધી તોડી સુરત તરફ કાર હંકારી મૂકી હતી. પોલીસની ટીમે પણ ફિલ્મી ઢબે પીછો કરતા કાર ચાલકે કુંડી બ્રિજ નીચેથી કારનો યુ ટર્ન મારીને કારને મુંબઈ તરફ હંકારી મૂકી હતી. પોલીસની ટીમે પીછો કરી કાર અટકાવતા કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. ડુંગરી પોલીસે કારમાં ચેક કરતા કારની ડિક્કીમાં મૂકેલા પાર્સલના પડીકાઓમાં ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ ડુંગરી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે ઓરિસ્સાથી એક કાર નંબર RJ 14 CF 3880માં વિપુલ પ્રમાણમાં ગાંજાનો જથ્થો લઈને કાર ચાલક સુરત તરફ જઈ રહ્યો હોવાની બાતમી મળી હતી. મળેલી બાતમીના આધારે વલસાડ ડુંગરી પોલીસની ટીમે હાઈવે ઉપર મહાદેવ હોટેલ પાસે બાતમીવાળી કારની વોચ ગોઠવી હતી, જે દરમિયાન બાતમીવાળી કાર આવતા ડુંગરી પોલીસે કારને અટકાવવાનો ઇશારો કર્યો હતો. પોલીસની નાકાબંધી જોઈને બાતમીવાળી કારના ચાલકે પકડાઈ જવાની બીકે કારને સુરત તરફ હંકારી મૂકી હતી. વલસાડ ડુંગરી પોલીસની ટીમે ફિલ્મી ઢબે બાતમીવાળી કારનો પીછો કર્યો હતો. કુંડી બ્રિજ નીચેથી ગાંજો ભરેલી બાતમીવાળી કાર ચાલકે કારનો યુ ટર્ન મારી મુંબઈ તરફ હંકારી મૂકી હતી. પોલીસની ટીમે પણ બાતમીવાળી કારને અટકાવી હતી, જે દરમિયાન કારનો ચાલક કાર મૂકીને બાજુમાં આવેલ જંગલઝાડી વિસ્તારમાં ફરાર થઈ ગયો હતો. ડુંગરી પોલીસની ટીમે કારમાં ચેક કરતા કારની ડિક્કીમાંથી અલગ અલગ પેકેટ મળી આવ્યા હતા, જે પેકેટોમાંથી કુલ 56.500 કિલો ગાંજોનો જથ્થો ડુંગરી પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો. પોલીસે 56.500 કિલો ગાંજાના જથ્થાને ઝડપી પાડી આ કેસમાં સંડોવાયેલા ઇસમોને વોન્ટેડ જાહેર કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આગળની તજવીજ હાથ ધરી છે.